આ દુકાને આ રહ્યા એ ફુવારા હે, પછી આ એલ્બા હે, આ એલ્બા, આ પછી લાઇટ માટે બોર્ડ હે, આ બધું વેચવાનું ખાતર, પછી આ ખોણ, પછી આ છોકરાને રમવાની આઈટમ ઢોલકા, પછી આ પાણી માટે એલ્બો, આ ધોબા કૂટવા માટે આથોડી, આવું બધી દુકાન કરી છે. એટલે બહુ સરસ સારું લાગે તો દુકાને આવજો. આ આ આ ફુવારા, આ ફુવારા, આ ફુવારા લાયા હે, બરોબર. આપણે હવે બોર્ડ છપાવવું હોય દુકાન માટે આ બટન છે ફુવારાનો. પછી આ મધ લાવ્યું હોય વેચવા માટે, મધ ખો, શિયાળાનું મધ સારું. હા, પછી આ છોકરાને રમવા માટે ગાડી, આ આ ગાડી આ લાવી હે, આ વેચવા લાવી હે. હમ હા, આમ ઊભું રહેવાનું હોય. ઊભા રહો, ન ઊભું રહેવું. લ્યો, સારું સારું સારું, ચલો હાડો, આ મૂકી દઈએ અહીંયા. આ ખીલી હે, મોંમાં ખીલી હે. પછી આ કાગ હે, એટલે હરેક દુકાને વસ્તુ મળી જાય.
એટલે પાણી થોડું પીવું હતું. છે પીવું પાણી હવે છે ચકલી જ નથી ચૈન. શું કર્યું હાલ ભાગા ગાડી આ હેડી હેડી ઓલા ચાલુ હાડી ગઈ ચકલી. શું ભલા આદમી ત્યાં ચેક ટેપો પડે. માર મેં છે શું ચેક મેં આવે એમ લાગ્યો, મેં આવે તે વાદળું નથી. આ મેં આવે કે છે પણ ના, આ તો માવઠું હશે. કરો હો ખબર
હા હો, શાંતિ શાંતિ હો.
શાંતિ દુકાન તમે કરી?
હા, દુકાન આપણે કરીએ.
હા
હા,
ચાલ કરી ચાલે.
ઓહો, દુકાન તો આજે કરી.
હા
હમ, આજે કરી.
આજ કરી એમ તો ગોળ ને ધોણા નહીં લાવ્યું હોય.
હા, ઓહો, ઘણું લાવ્યું હતું ને.
હા તો તમે અમન તો નથી આવ્યું તારે?
તમે ચમ રહી રહીને આયા? ઓહો, ઘણા ગોળ ધોણા બીજું મુહૂર્ત બીજું બીજું કરાયું હશે.
હા
હા, ને હવારમાં ચાલુ કરી નાખી.
બરોબર.
રેડી હે.
આ બોર્ડ ચાલુ કે બંધ હે?
આ ચાલુ હે, આ ચાલુ હે લાઇટ માટે.
હા એમ શું લ્યો બોર્ડનું?
બોર્ડનું તો જે કિંમત થતી હોય.
આ કિંમત થતી પણ એટલે હજાર પાંચસો કે એમ
ના ના, એટલા નહીં, એટલા નહીં.
તો?
આજે બોર્ડ કેટલું નહીં ખબર હે?
હા હા
હું દેખી લ્યો, આ પચાસ રૂપિયાનું બોર્ડ છે.
એટલે મારે ઘર નથી કે નહીં, તો કીધું મારે કોમ અસલ આવી જોત.
હા, ઘરના હોય તો ક્યાં સોટાડે, ક્યાં સોટાડે
હા, રીતે પણ આમ એટલે હું હમણાં હાલ હું નાખું ઘરે પેલો ગોળો બાળો, હું લાઇટ વાળો.
એવું હોય એમ. લાઇટ વાળો બાળે એટલે ગોળો બાળે કે લાઇટ બાળે?
હા, ગોળો.
હો હા, તો આ પચાસ રૂપિયાનું આવે.
હા, તેમાં બરોબર.
પછી બધી આઈટમ રાખે, ફુવારા રાખે,
આ બોના
એ પોનો રાખે.
અને હાથોને શેલા લ્યો
આ થોડી ધોબા કૂટવા માટે, આ ધોબો કોઈ હોય ને એને કૂટવો હોય ને તો કોમ આવે.
એમ. હા, ઓમ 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 તો
હમ એમ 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 નહીં, આ તો કોઈ પાટિયામાં કૂટવો હોય, કોઈ હાથોડી, કોઈ સેન્ટિંગ માટે કોમ આવે.
એમ.
હા,
એટલે સેન્ટિંગ એટલે શું?
એટલે ધાબુ ભરવાનું.
તાબુ એટલે?
આપણે જે બનાવતા નથી મકાન રહેવા માટે, ધાબા માટે.
હા હા, તાબો ભરવા એમ, બરોબર.
હા, પછી એની અંદર આપણે પાટિયું, પાટિયા ઉપર ખીલી,
હા, ઓ ભાઈ, સમજો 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 સમજો. પેલું પાટી ટક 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 ફૂટે.
હા એમ, હા એ એના માટે હાથોડી, બરોબર.
હા, સમજો. હા
એટલે આ હાથોડી ઓનો ભાવ છે દોઢસો રૂપિયા.
હા,
હાથોડીનો દોઢસો રૂપિયા ભાવ.
દોઢસો. હા,
પછી ખાતર રાખણ
એટલે ખાતર તો પેલું ડીએપી કે બોલ્યું
ના, ઈરિયા હે, ઈરિયા ઈરિયા હા જો ને, હા ઈરિયા ઈરિયા.
એરિયા હે. હું કરતો તારું
અલા વેરા વેરા
એટલે હા હે
ઈરિયા હે, હારા મળ્યો હે.
એને બે તો બનતો આ દોડો જણા હે તો.
એટલે પણ ચણા દોણાનું લાવ્યું હોય ને, ચણા દોણાનું સારું આવે ને.
હા, એટલે આ ઘઉં ના ખાય તો?
ના, એ આપણે જે રહેતા હોય ને એ મોસા કોરી મોરે ના ખાય.
હા,
કદી વાયુ હોય કે નહીં?
અરે હા, હવે
વાવેતર કર્યું હોય? હા એમ તો પછી ખાતરનો ચમ ચમ ખબર પડે.
બરોબર.
હા,
તો મારે એક એક પેલી ચકલી લેવી હતી.
ચકલી
હા, પેલું ચક ચક બોલે ને.
ફુવારો
હા, એ ઈ તારે અરે આ
કયો લેવો બોલો? આર્યો લેવો હે કે કપલિંગ હાથી લેવો હે?
હા, અરે અરે ના, અરે અરે કબલી માળો.
કપલિંગ વાળો
હા, એટલે અરે આ આ બોલ છે રેવામાં પચાસ રૂપિયા.
એના પચાસ રૂપિયા. અને આ એમને લેવો હોય તો એના ત્રીસ રૂપિયા.
કોના? હા,
આ ઓને કપલિંગ હાથી આવે એટલે પચાસ, ઓના તરી.
અને ઓના? અલ્યા ભલા આદમી, તો વેચવાની કિંમત કોક તરે
એટલે વેસવા સારું તો દુકાન કરીએ, તો શું કોઈ ભાડવા સારું કરીએ તો
ના. આ એટલો છે અને આ એટલો હોય.
એવું છે.
હા, હોય.
તો તમારે લેવાનું જ છે તો લઈ જાઓ, પાંચ રૂપિયા ઓછા હાલ દઉં.
હા, આવડો તારે.
બધું રાખો હો દાદા, બધું રાખો.
હા,
આ ઓદરો હોય
એટલે ઓદરેટ
ખોલવા માટે, એ ના સડે.
ઝાડ ઉપર સડે તો.
આરે બોલ્ટ ખોલવા માટે કોઈ ફિટ કરવું હોય, બીજું હોય, કોઈ બોલ્ટ ફિટ કરવું હોય, ચાકી ફિટ કરવી હોય તો આ કોમમાં લાગે.
હા હા,
હમ આ મધ લઈ જાઓ, શિયાળામાં ડોશીને કોમ આવશે.
એટલે હવે જો ને.
બીજું તો કોઈ નથી લેવું તમારાથી.
હા, કેટલા રૂપિયા કિલો હે?
આ મધ હે, આ તો મોંઘું હે, હમણાં તો પાંચસો રૂપિયા કિલો હે.
હા હા બાપ, આ તો આ તો ખૂબ મોંઘું હોય.
હા, ચમ કે શિયાળા શિયાળા મધ ખો ને તો સારું, ઓશે માટે સારું.
હા, સારું નહીં. હા, પૈસા માટે સારું એમ, બરોબર.
હા, એમાં શિયાળામાં નથી ખવરાય, પણ ઉનાળા ને સોમાએ મધ ના ખવરાય.
જો કદાચ હે આપણી ડોશી મધ અને ખવડાવ્યો એ પછી
હમ હા, આ છોકરા તારા માટે લે. આ હા લાઈ મોબે જાય.
પછી એ ડોશી પછી માતી થાય અમતા કહો ઓ કુબા, એ પછી ડોશી માતી થાય,
હા હા, લે હેડો. હા હા હા,
ડોશી પણ પછી માતી થાય. હા, તો આપણને તો શાની પછી એ કે આપણને કદીએ અડા હાલે.
તો તો ખવડાવવું તો પડે ને.
હા, પણ આપણને પછી મારે પ્રાણ તો
શેને મારે? ના મારે ને.
ખરી વખરેલી હોય તો
અલ્યા, આ તો કોઈ વાતો કરે ગોડી ગોડી કરવા આવ્યો કે દુકાનમાં ખરીદી કરવા આવ્યો હે?
એટલે હા, મારે લેવી એટલે આડ્યા ચાલજો જો તારે.
હા, લેવી લાવો પૈસા હેડો. લાવો પાંચ રૂપિયા ઓછા હે, પાંચ રૂપિયા ઓછા હે.
હા, એ હવે ચાલશે એટલે તમે આપણે તમે ઘરના હું એક ઘરનો.
લો સારું તો હડો, લો સારું. અને ગામમાં કહેતા રહેજો કે દુકાન કરી હળખાડો હે, દુકાન કરી હે.
હા હા, કઈ હો, કઈ કયું કયું હો, કયું હો હોય
હો, મોય થોડું થોડું કહેતા રહેજો. હો જો હો હોય. એટલે અહીંયા તે મેલે તને આલ્યો લઈને જા.
અલ્યા, હું તો હોય હાડું.
હોય જો આવજો.
એ આવજો.
ઓ આવજો.
છે પતંગ તો નતો.
એટલે આપલા અલખાબાની હસી દડો એટલે કે કોઈ નહીં.
અને આન તો જો ઈદારે એમ કહેતા કે ધોની એમ કે લોકો એમ કે
હજી અલખા કાંઈ નતો કર, પણ અલખાને તો ઉતરીને તો નફરત છે, પણ અલખા કન રાશ એવા કર્યા.
અને ગોડિયું હમ ધચો તો શું કહેતા હતા?
એટલે ગોડીઓ સિવાય શું કહેતો હતો મને ખબર, ગોડીઓ કોઈ કહેતો હશે, પણ અલખા કે હું તો એ અલખાને ઢૂલડી આજ લઈ જાવ હો.
ગોડિયું એમ નતું કહેતો કે આન કે ભાઈ અને આન ખાઈ એમ કહેતા હતા કે દુકાન કરી કે બધે કહેજો ગોડિયું એમ કોક કહેતો છો એમ કોક.
જર કહેતા કાકા તમે
અને આમને આમ નતું જતું.
આ પડ્યો અળખો જ પડ્યો હે ને, આ લોબો થઈ ને આ શું આવું કર્યું છે આવું આ આ તાક તકેલા શું કહીએ છીએ અમારે થઈ.
ઉભો ને ઉભો ને અને સોની નહીં જો બન્યું.
એ આ તો મને લાગે પેલું આપણે કુડી ભીડાવાના આવતી નહીં.
અને આ તો કુનીએ ભીના નહીં આ જગની અને
હા કાકા લા ઓમ થયું એટલે કુડી આપણી કોઈને હાથ ભાગી ગયો ને તો ઓમ કરી ઓમ કરવાનું તો સીધો ને સીધો રે.
અહીંયા
એમ ખાય.
હા હા, આવડો આવડો આવડો.
એ નતું જગાનું આનું.
એટલે તમે શું આરામ કરો છો?
હા આવો આવો
ના શું આવું આપણું
આવો ને
છોકરાજી.
એ ખાઈ કોની ભીડાવાના આવે છે ને, કોઈને હાથ ભાગી ગયો હોય
આવો.
અલ્યા એ ગોડું હોકશું તમે. આ તો એલ્બો હે, પોણીનો એલ્બો.
અને આમ તો એવું વિચારે છે.
આ શું ભંગારી જેવું કર્યું તમે બધું?
અરે તમે તો ઉતરેણ નતા કહેતા, અમે તો પતંગ લેવા આવ્યા,
ઉતરેણની દુકાન કરવાની હતી, પણ પછી એવું વિચાર્યું એટલે કે લાવો ને આવી કરી નાખો એટલે બારું માસી આડે.
પણ અમે તો પતંગ લેવા આવ્યા હોય તો આવું જ ના આવે.
પતંગો તો નથી લાવી,
ઉત્તરાયણના ટાઈમે પતંગ ના લાવવાનું.
પતંગો તો હવારે લાવવાની.
તો કાકા આપણે ઘણા પેલા ખેતરમાં કાક ભાજી જો ઉતરણ તો નહીં કરવી.
લ્યો વળગાડો આપણું અહીંયા નહીં. અને અલ્યા એ તમારે શું લેવાનું હોય?
મને બીજા કરો
થોડા બાયના ઉભા રહો, દુકાનમાં હાવ મત પહેરી દો.
કાકા.
હા ઉભા રહો, પણ મને હમ કરવા દો.
પણ તમારે તો ગલો એટલું મોટું હોય ને, તો આ બાજુ કેટલું મજબૂત છે.
આ તો મજબૂત દુકાન હમણાં કરીએ.
પણ આ રહ્યું અમાર મારે કાચીને જોવે હાલત મને
તાર કાચીને શું શું કરવું?
આર્યું એમ થાય. આ ફુવારો શું કરવાનું?
એ અલ્યા મારા બેટા તો સો રહી ગયો.
એ તો અમારે ચાર્જિંગ કરવાનો ડરતો હોય.
એ છોકરા ઉભા રહો, હમણાં શું છે દુકાન શું કાલ્યું?
અમારા કાકા બંગડી છે મને લાગે.
અહીંયા અંતે આ તો મારે પૈસા છે.
અલ્યા પૈસા નથી લીધું હે ભાઈ કોક.
કાકા
અહીંયા અહીંયા અહીંયા
અલ્યા મારા અલ્યા અરે સો રહી શું હવે કેમ કરવું તમે?
અનખાઈ અનખાઈ તો અનખાઈ નહીં, અનખાઈ તો આના છે કાંઈ છે
અહીંયા કઈ તો આવા જપતા જ નથી.
અલ્યા ભાઈ બહાર જા કોણ દુકાનમાંથી તમારે લેવું શું?
મલ્લામાં કાકામાં અમે રોકડા પૈસા આવી છે કોઈ તમે થોડા કોઈ રાખવાનું.
મન કોણ હું આલો તમારે ફટાફટ.
આ શું આવું અમો કરતો
અહીંયા કોઈ
એ તો ખાતર હે, તમારે મોઢામાં નાખવાનું હે, પછી ઘરે દોડો
આશામાં નાખવાનું માથા પણ ના લેવાનું છે. આ હા
લેવાનું.
અહીંયા મજરી ગયા
હા એ કાકા અરે પાછા આવો.
હા આવું ને આવું બજારમાં લેવા દે એટલે સોરવા દે એટલે હો
આ શું આવું વધરી ગયું? એ કાકા આટલી બધી છોરી ના
મજરી ગયા
આવી ખબર પડે.
કરાય તમારે.
ઉભા રહો મેલો.
મજરી પાછો આવી ગયા.
તમે તો છોરી
અલ્યા કોક તો બુડી કરાવે ને તમે સોરવા મોજ્યા હો.
પણ ના પાડવા જો પાડવા જો પાડવા જો ના.
હેડો
અહીંયા મજરી ગયા માછી.
ગઈ આ શું કોમ આવે?
આ તમારા કપાળમાં કૂટવા હારું
રાત તમે કૂટા કેવું કૂટા હે?
મેલો હોર, તમારું કોમ નથી લેવાનું. હેડો બધી ઘરે તો
એ કાકા મેલો. ના ના અમારે લેવું હે, પણ અમારે પેલો ભુવા કાક તૂટી ગયો તો હારો કાકા હાલો.
તમારે લેવું શું મને કહો. હા હું હારો આલુ ગોતીને તમારે.
મારો કાકા લઈ રહો તમે તાર આખા તમે વાતો ચડાવો. ના ના અમારે ચાર્જિંગ કરવા ડર. આ તો આ કામ
લો હારો કાચ. હમ આ હારો આવે, આ કાબુલી નો હોય.
હારું કોના કેટલા હે?
ઓના કિંમત ભાડવી પડશે દોઢસો રૂપિયા.
આ પેલું બે હજાર સારમાં તો સો રૂપિયા પેલા દસ રૂપિયા મળતો હતો.
ભાઈ તર તો મળતો તો પણ હમણાં પણ તર તો મળતો તો પણ હવે ભાવ સડ્યા
કાકા તમે શું ભાવ ચડ્યા ને? આ શું ખાતરની બોરી શું ભાવે?
ખાતરના ત્રણસો વીસ
એમાં કાકો લઈને ગયા ભાવો પેલા કાકા કાકો લઈને ગયા છોડી કરીને ભાઈ
ત્રણસો વીસ રૂપિયા. તમે તાર કાકો ના લઈ જાઓ કોઈ, એ તો હમણાં લઈ જતો હું પાછા લાવ્યો રહું.
એ જણ પાછો આવશે મને.
હવે કોમ કરો, બીજું શું લેવું હોય?
હમ બીજું બીજું પણ પૈસા હું છે એમ કેમ બાકી ના ખબર ચમ એવું તો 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 આ માર
હમ બાકી તો નહીં રહી, કેમ કે મારે પહેલા મુહૂર્તમાં દુકાન કરીએ, બાકી નહીં રહી. આ તો છોકરા નહીં, છોકરા માટે તો તો પછી શું કોમ જો હીરો હાડો એ મધે
છોકરો ને તો અમારા છોકરો નથી પણ મેલો તમે મેલો મેલો ને આ શું આવું આ મજ્જાનું ખાવાનું
આજુ શિયાળો શિયાળો ખવરાય, સમામાં ઉનાળામાં ના ખવરાય.
ઉનાળો ને એમાં પાણી રેડો શું થાય?
પોણ રેડો તો કોઈ નહીં, પોણ જેવું થઈ જાય.
આ શેનું બનતું છે?
આ મધ શેનું બનાય તમને નહીં ખબર પડતી હોય?
અમને તો ખબર પડતી હોત તો શું મારા કાકો હું તો કદી જિંદગીમાં ખાધું નહીં મધ તો.
કદી ખાધું હોય તો તો પછી ત્યાંથી ખબર પડે.
એવું હે તો તો આજ મારા કાકા મધ ઉતારો લઈ જવા રાતના શું કેટલે જાય તો જતા રહ્યા મારા આ કાગ ને આ તો તારા ભાજીનું છે એ પાછળ
તો જો બીજું કોઈ લેવાનું હે? આ તો કંપની પાછો પકડવાનો.
હા એ તમે ભાજીનું એમ પોટકામ શું એમ કે
પોટકામાં બટણી ફુવારાનો એ સલમે
ને આ આ છે શરમ આવે છે મને એવું જ નાખ દીધું નહીં.
સલમ તો ના પીવડાય છોકરાને, એ તો પહેલા ડોહા પીતા.
ના, શું આવું?
એ ડીશ બી છે.
એ કાકા, બોલો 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 બોલો.
ભત્રીજા વાત તું જા. અને હું ચીકની બાજુ છોડી લઈ ગયો પછી અને આજે ચીક લઈ જવાનું
કાકા કાકા,
મારે બેટા એને વાતો કરવા આવી
છું.
ખાતરની બોરી નહીં જાજો કારણ હું વાતમાં પાડી ગયો તો
છે.
હાની હાની હું ચીકનું લઈ ગયો તો.
એમ કરો એ ગાડી રહી એ આપણે દુકાન ખોલી ત્યાં રખીને તો બરબાદ કરવાનો ખબર નહીં. આવે ને તો કટું કચું લઈને જવાનું અંદર ખબર હોય ને.
એ હાની હાની
ઘરે મેળીને આવજો ને કે વાતમાં બેસીને તો બે થાપો છોડી જાવ તો.
અને વાતમાં મેલી જાય છે.
કાકા, ઓમાં ઓમાં નાસી નાસી ચેવા કરવાનું
આ બોર્ડ હે બોર્ડ, આ લાઈટ કરવા માટે.
ના શું આ પેલા મગાડે તારે લેબડા મગાડે.
ચાલો, હા, અહીંયા સીધી કુટુંબ બે આરસ ચાલે, ગોળો છે થાય
એ કાકા, ઉની ગાડીનો ભાવ શું છે? ભાઈ છે આપણી ભાઈ છે.
ઓના હાડા ત્રણસો.
હા છે અને
હમ એટલે તમે ભાવ પૂછવા આવ્યા લેવા આવ્યા? હેડ દો વાસી દાદો વાસી ઘરે મારે નથી આ લોકો હાડો હતી.
કાકા પેલું શું કીધું?
હા બોલો બોલો.
પથરો શું કરવાનો પથરો?
આ તો ઘરમાં ટાઈસ ફિટ કરવા માટે રાખું.
તો હા, શું અમારે અમારે નવું ઘર કર્યું ને લઈ જવાનું.
હારી પચીસ રૂપિયા એક ટાઈસ પડે.
અને ના ત્રણ પચીસ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાડા ત્રણસો ટાઈસ આવવાની ઓર્ડર કરતો પૂરો
આ પચીસ રૂપિયા એક આવે.
પચીસ રૂપિયા ને પોટકામ
હમ તમારે જઈ જોઈએ માર્કેટ મળી જાય પાછી, હું ગમે એવી મગી દઉં.
અને ભત્રીજા,
ક્વોલિટી મસ્ત રાખો. હા
ક્વોલિટી સારી.
અને હેજ જે કોઈ નહીં આવું હેજ ન્યા.
કાકા લે આવું તો
અહીંયા કોઈ નથી આવું હેજ કે હેજ પછી.
ઓમાં ઓમાં ઓમાં
અહીંયા
વાવ ભાઈ, મારા આવતું તમે વળી ચેક બિહાર છો.
તમે મારે અમારે કશું લેવું નહીં બા. હા કાકા, હા
ઓજુ હવે કોઈ નહીં આવું ઓજુ પડ્યું ઈ આપણે ઉપર નહીં આપણે શું
ના એ એમ કરશે બીજું જો પાછું ઓળખે બેસવા આવશે.
અને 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 હોશી જાય આપણે અહીંયા પાછી દુકાન કરીને આપણે હા
આંખે ના ઓળખે, આંખે ના ઓળખે. હવે હું ઓળખે પૂછું એ ઓળખે. અમારે એક વસ્તુ પડ્યું હે, ભંગાર પડ્યું, તમે લે નહીં લેતા તો શું આ ભંગ એટલે ભંગાર નહીં, આવું પાઇપના ટુકડા ખાતરની બોરી પડી હે એક જણો હેડે તો ફરતી
શું પડ્યું હોય? ના, હું ભંગાર નથી લેતો.
ને પછી નહીં જા.
છે તમે લેતા હતા.
આ આજે નહીં આવું.
ના ના, હું ભંગાર નથી લેતો.
અહીંયા આપણે ચાલે ચૂનો સાહી આની જેવું હોય તો
અલા ભાઈ લાઈન આવા આવા.
ના ના ના, તારે તો આપણે ઓળખાઈ તારે આપણે હેડો ઘરે જતા હેડો લડો તો હટજો હેડો ઉપર.
અહીંયા હેડો ઉની ઉપાડવાનું છે આજે.
કાકા કેટલી મિલ્યું? હા પડ્યું.
અહીંયા આ કેટલું બધું નાખ્યું મેં.
હા હા હા. એ કાકા, આ તમે તાળું કેમ લાવ્યું?
અને ચાલુ આપણે ઘણી વાનમાં કોક લઈને ના જતું નહીં એટલે.
ચાવી તો લાવી નહીં તમે એટલા ગોડા.
અહીંયા અને ખા કેમ છે ચાવી આપણી પછી થજી
હવે આપણે આપણે ભૂંગળા જેવું શું આપણે ખબર ઉતરીને
અને પીપુનું થઈ ગયું.
આમાં શું ના કાકા, તમે તો વીઆઈ રૂપિયાની ક્વોલિટી ઉપર ના નાખો મોય નાખો ના.
અહીંયા વામાં તો હું ભણી એ એને આપણે પછી જવાની ચકની તૂટી ગઈ ને ચકની નાખવા થાય.
આ શું છે આવું કાકા? ચકલી કાકા, આ તો આપણે ફુવાર શું કરશું?
આ
ભંગારમાં બેસી મારશું
આમાં તો ઘઉં છે અહીંયા ચકની નાખવા થાય જ ને.
એવું છે તો આ શું હવે ચાલ ગાડી બોલાવી પડશે મને તો લાગે એવું છે.
પછી ગયા
શું
આજુ તું ઉપાડી ગયા કે નહીં ચેક કરી દેજે.
મારે કાકા ભારું છે તો આ તો ઘણું જ નહીં, પચાસ સાઠ આ બધું મોય નાખો પેલું.
અહીંયા તું ધ્યાન છે ને પછી જા તું એક રોટલો આખો ખાય ઉપાય કે જાની.
પણ મારે કાચી વધારે ખાય, પણ લાંબી હતી ને તો એમ. કાકા, તમે ઉપડી જાઓ. તમે હા યાર, ચોપડી ના દો.
ઉપરની જા છે.
અને હા, કઈ વાર કાઢી છે ને તમને.
અને આ કઈ કઈ શાકન થોડી મારી ને અને જોબ જ મારી ને.
આ ચોપો ખોલો.
હા, મારું દેશી કોમેડી કિંમત, હા, મોજ હા.